જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજથી જાહેર જનતાને અઢારે વરણને મા મોગલ મણિધર વડવાળી કબરાઉ ધામવાળીના બાપ આશીર્વાદ અને અઢારે વરણને એક આદેશ. તારીખ 9/4 મંગળવાર સવારે મોગલધામથી પોથી યાત્રા તો મંડપ સુધી, વ્યાસપીઠ સુધી અને 10:15થી 10:30 પહેલો દિવસ છે એટલે ચાલુ થાય છે મહાભારત યજ્ઞ કથા મંગળવાર. કારણ કે પહેલું જ નવરતું ચૈતર મહિનાનું અને નવે નવ દિવસ મહાભારત યજ્ઞ કથા. કારણ આનો મહિમા બહુ મોટો છે. મહાભારતમાંથી જે કંઈ રચાણું છે, કારણ કે મહાભારતમાંથી ગીતા પણ પ્રગટ થયેલા છે. સમજદારને કહેવું ન પડે, બાકી ન ખબર હોય એને બધું આ કહેવો પણ હોય છે કે મહાભારત ગ્રંથ એટલે શું છે, ગીતા એટલે શું છે. એમ 9 દિવસની મહાભારત યજ્ઞ કથા, 9 દિવસ, 10મા દિવસે 31 દીકરીનો સમૂહ લગ્ન. પણ અઢારે વર્ણને આદેશ છે માનો કે બાપ નવે નવ દિવસ બધાએ કથા સાંભળવા આવજો. કથાનો સમય એક ટાઈમનો છે, 10:15થી માંડી અને 1:30 વાગ્યા સુધીનો છે. બાકી તો અમારી જે મર્યાદા અહીંયા જો કે અહીંયા કોઈ સમાપ્ત થતું જ નથી, કારણ કે દુનિયા સમાપ્ત થાય તો મોગલની શરૂઆત થાય, એટલે અહીંયા ટાઈમ કટમનું ન હોય. અહીંયા મોગલ છે, ટાઈમ કટમ ક્યાં હોય? જ્યાં વહીવટ છે અહીંયા હોય, અહીંયા એ નથી, કારણ કે સંચાલન ખુદ પોતે કરે છે. તો મોગલનો એક આદેશ છે વડવાળીનો, તો નવે નવ દિવસ બાપ મહાભારત યજ્ઞ કથા સાંભળવા આવજો. અઢારે વરણ એક બાપુનો, કારણ કે અમે કંકોત્રી કોઈ લખતા જ નથી, કંકોત્રી આમ લખતા જ નથી, કારણ કે લખીને વળી કોકનું ઓલું થાય ને, આ કાંઈક આ દુઃખ લગાડવાનું ધામ જ નથી, આ અઢારે વરણની છે, તો કોઈ દુઃખ લગાડવું નહીં. કંકોત્રી આમ કોઈ લખવાના નથી. ટીવી દ્વારા, મીડિયા દ્વારા હું ખુદ બોલી રહ્યો છું, તમને આમંત્રણ આપી રહ્યા છે. કારણ કે કંકોત્રીનો ધારો દીકરાનો હોય જ કંકોત્રી લખાય, એટલે વાંધો નહીં, લખતા એને મુબારક છે, પણ મેં આ કર્યું નથી, કારણ કે એક દાણ કર્યું હતું પછી આમાં તકલીફ પડી જાય, કોઈક માણસ એવું રહી જાય તો દુઃખ થાય, એટલે એ અમે કાંઈ કરતા નથી. લખતા એને મુબારક છે, લખજો, પણ અમે આ કંકોત્રીનો ધારો રાખ્યો નથી. તો નવે નવ દિવસ મહાભારત યજ્ઞ કથા સાંભળવા આવજો બાપ, તમારું કલ્યાણ થાય છે. બીજી વાત કે આ એક અંધશ્રદ્ધાને જેને કહ્યું નાબૂદ કરવા વાળી મા મણિધર મોગલ છે. બીજી વાત, ધર્મની હારે વિજ્ઞાન જોડાયેલું છે, કારણ કે આની પાસે બુદ્ધિનો ઉપયોગ નથી હાલતો. બુદ્ધિ દુનિયાની જ્યારે બુદ્ધિ પૂરી થાય ત્યારે આની શરૂઆત થાય છે, કારણ કે આ છે અહીંયા એનો પરિવાર બેઠો છે, અઢારે વર્ણને લઈને હાલે છે. તો અઢારે વર્ણને આદેશ છે બાપ કે બધાય તમે 9 દિવસ મહાભારત યજ્ઞ કથા સાંભળવા આવજો. કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત જે મોગલને માનતા અઢારે વરણ આ એક મોબાઈલ દ્વારા હું વિડીયો આપું છું તમને, ટીવી દ્વારા પણ આપશું, સાપા દ્વારા આપશું અને આ દેશ વિદેશમાં પણ આ જશે. તો જે જે મોગલને માનતા આવજો બાપ. બીજી વાત કે જે અમારે અહીંયા મોગલધામે જોવે છે એટલું મોગલ પૂરું કરી દે છે, બાકી એક રૂપિયો ક્યાંય આપવો નહીં. મોગલધામનું નામ લઈને કોઈ આવે તો રૂપિયો આપવો નહીં, કારણ કે આ સંચાલન કરે છે. આ સેવકો થાય અને તમામ કર્યું છે, કારણ કે મારી પાસે 250 સેવકો છે, લાખ લાખ કાઢે તો 2.5 કરોડ રૂપિયો થાય. આવા સેવકો દેશ વિદેશના આમાં બધા જોડાઈ ગયેલા છે, કચ્છ કાઠિયાવાડ દેશ વિદેશના બધા થાય. આબા હોપ માનું કામ ભવ્યથી ભવ્ય કર્યું છે. તો આપ બધા આવજો, લાભો લેજો 9 દિવસમાં. 10મા દિવસે 31 દીકરીના સમૂહ લગ્ન છે, પણ એમાં 2 પ્રોગ્રામ રાખ્યા છે. 13 તારીખનો પ્રોગ્રામ છે, એમાં પણ બીજા કલાકારો છે, મને નામ નથી આવડતું. અને 16 તારીખના કે અમારા હેમુ ભાઈ, અમારા ભીખુદાન ગઢવી, કે જે અમારું ચારણ સમાજનું ગૌરવ, 18 વર્ણનું ગૌરવ બાપ, કે જેને 18 વર્ણને લઈને હાલવાવાળા ચારણ, એવા અમારા ભીખુદાનભાઈ ગઢવી, હા, કીર્તિ દીકરો, એને હું દીકરો કહું છું કીર્તિને, કારણ કે એનું નામ એવા જ ગુણ છે કીર્તિના. બીજો અમારો દીકરો છે દેવરાજ, એ પણ પરિવાર છે અમારો. પછી અમારા ભાણેજ અનુભાગ ગઢવી છે, સાગરદાન ગઢવી છે અને જીતુ દાદ છે બાપ. તમે વિચાર તો કરો, એ છે. પછી ભાઈ બીજો કોણ છે ભાઈ? એ છે પૂનમબેન ગઢવી છે, ધીરુભાઈ સરવૈયા છે.
ધીરુભાઈ સરવૈયા,
આ હું નામ આવીશ બોલું, બાકી તમે મેળ કરી લેજો. મેરાણભાઈ ગઢવી છે બાપ. તો આ બધા કલાકારો આવવાના છે, નામી અનામી. પણ એક બાપુનો તમને આદેશ છે બાપ, 13 તારીખે પ્રોગ્રામ છે અને 16 તારીખે તો બધાને આવવાનું છે બાપ. આ ધામ 18 વરણનું છે, તમારા પોતાનું છે. પણ બીજી વાત, આ ધોખાનું ધામ નથી. અહીંયા આવો અને માનો પ્રસાદ લ્યો, થાય મહેનત કરો. આ ધોખાનું ધામ નથી, લાગવગનું ધામ નથી, કારણ કે 18 વરણને લઈને હાલે છે. ધોખો ક્યાં કરો બાપ? જ્યાં વહીવટ છે અહીંયા. અહીંયા એ તો છે નહીં, હું માગીને બીડી પીવું ભાઈ, એટલે ધ્યાન રાખજો તમે. આ મોગલ છે અને માની ખૂબ કૃપા છે કે આજે 18 વરણ માને જેને કહેવાય કે બાપ કામમાં લાગી ગયા છે અને 18 વરણ સેવા આપી રહ્યા છે. તો એક મોગલધામથી બાપુનો આદેશ છે બાપ, બધા મહાભારત યજ્ઞ કથાનો લાવો લેજો, તમારા જીવતર સુધરશે. કારણ કે મહાભારત કથા અમુકને ખબર નથી, ખબર એ બોલે નહીં કે આમાં છે. આ કમરથી ઉપર મંદિર છે, એમાં રામાયણ આવી ગઈ, મહાભારત આવી ગયું, દેવયાણે આવી ગયું, હરિરસ આવી ગયું, સમજી લેજો શિવ પુરાણ.